YouTube family, બધાને જય માતાજી અને જય શ્રી રામ મિત્રો. તો ફરી સ્વાગત છે તમારું એક મારા મસ્ત મજાના નવા બ્લોગમાં. અને જો મિત્રો, આપણે સવાર સવારમાં નીકળી ગઈ કોલેજ જવા માટે, કેમ કે આપણું એડમિશન હવે કન્ફર્મ થઈ ગયું. હવે આપણે કોલેજ જવાનું અને બધી માહિતી પૂછવાની છે કે હું શું કરવાનું, ક્યારે કોલેજ ખુલે એ બધું. તો ચાલો જઈએ. અને આ વ્લોગ આપણે મંગળવારના દિવસે બનાવી. હવે આપણે વગર ટાઈમ નથી, એટલે કેદી અપલોડ થાય નહીં કાંઈ એટલે કાંઈ ખબર નથી મને.
अच्छा, ठीक है।
તો ચાલો જઈએ કોલેજે. અને જો સવાર સવારમાં વાતાવરણ કેવું મસ્તનું છે, કેમ કે અટાણે તો વરસાદ જેવું ચાલુ હતું ધીમે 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 ધીમે. ને જો પાણી બાણી બધી ભરાઈ ગયું છે. ચાલો જઈએ. અને જો મિત્રો, આપણે કોલેજ બધું કામ પતાવીને આવતા રહ્યા અને હવે આપણે રસ્તામાં હરિપર પાર રામાપીરનું મંદિર આવે, આપણે અહીંયા આવ્યા છીએ. ચાલો દર્શન કરી લઈએ. જો હું ને પપ્પા બે આવ્યા છીએ, કેમ કે અમે કોલેજ ગયા હતા, ત્યાંથી અમે બે બાપ દીકરો આવ્યા છીએ, કેમ કે પપ્પા આગલી વખતે એકવાર આવી ગયા હતા, આપણે મંદિર જોયું જ નહોતું. આપણે આજ પહેલી વાર આ મંદિર જોયું. ચાલો જઈએ. જય રામાપીર બાપા, રક્ષા કરજો. સ્વાગતમ ભાઈ ભાઈ. શું મંદિર છે! જય રામાપીર બાપા, રક્ષા કરજો. જોઈ લો તમે, કેવું મસ્તનું મોટું મંદિર છે. ને તમે લોકો પણ દર્શન કરી લેજો. ને તમે લોકો અહીંયા આવ્યા છો કે નહીં એ પણ જરાક કોમેન્ટ કરી દેજો આપણને. જય રામાપીરનો પરિવાર સહિત કેવું મસ્તનું છે. તમે એકવાર મંદિર જુઓ, કેવું મસ્તનું આમ ઇન્ટિરિયર. આ મંદિર આપણે રામદેવડાથી આગળ ઊંડું કાશ્મીર કરીને ગામ છે, રામાપીરનું જન્મસ્થળ, એના જેવું જ કોપી કોપી આ મંદિર છે. ત્યાં પણ આવું જ છે, પણ ત્યાં ખાલી એક આખું ગોલ્ડન કલરથી છે અને અહીંયા ખાલી આ કલર છે, મિક્સ કલરમાં. ચાલો હવે જઈએ આપણે ઘરે પાછા. અને જો વચમાં આવી આપણે કાળભૈરવના દર્શન કરી લીધા, કેમ કે વચ્ચે જ છે મંદિરમાં. જય કાળભૈરવ દાદા, રક્ષા કરજો. ને જો પછી આપણે આ બીજું મંદિર છે રામાપીરનું, અહીંયા જ ને અહીંયા જ, તો આપણે એના પર દર્શન કરવા આવી ગયા. જય રામાપીર, લીલા ઘોડાવાળા નેજાધારી. ને જો અહીંનું આ સ્કેનર છે. તમે કોઈ ઇન્ટિરિયર ને તોરણ જો, કેવું મસ્તનું છે. અને જો પછી આપણે ગાડી કાઢી અને નીકળી ગયા એ ઘર તરફ પાછા. ચાલો. અને જો મિત્રો, સાંજે ઘરે હતી મસ્ત મજાની બટરવાળી સેન્ડવિચ. હાલો બધાને સેન્ડવિચ ખાવી હોય તો, ને ન ખાવી હોય તો કાંઈ નહીં, પછી મને કોઈ બોલતા નહીં. હા.
અને જો આ હતી રસિકલાલની ચટણી લીલી અને સોસ. અને એના પછીના દિવસે આપણે આવ્યા હતા અનરગઢ મહાકાળી માના દર્શન કરવા માટે. જય મહાકાળી માં. ને તમે એકવાર અહીંનું વાતાવરણ તો જોવો. અને જો કૂતરો બેઠો હોય મસ્ત મજાનો. ને જો એની બાજુમાં જ આપણી ફોર વ્હીલ પાર્ક છે. ને તમે આજુબાજુમાં ઝાડવા જો, કેટલા બધા ઝાડવા છે. અને અહીંયા લોકો દૂર દૂરથી લગ્નનું પ્રી વેડિંગ શૂટ કરવા માટે આવે છે. આ લોકેશન એટલું મસ્તનું છે, આમ પર્વત ઉપર આવેલું છે. અને જો આ છે મહાકાળી માનું મંદિર. જય મહાકાળી માં. જ્યાં મહાકાળી માના મંદિરનો બહારનો ફોટો. અને જો મિત્રો, આપણે સાંજે લેવા હતા મસ્ત મજાની ચાઇનીઝ ભેળ. અને મિત્રો, તમને આ vlog ગમ્યો હોય તો આપણી ચેનલ લાઈક, કોમેન્ટ કરી દેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને તમે લોકો સરોક સપોર્ટ કરો. આપણી ચેનલમાં 160 સબસ્ક્રાઈબર થવામાં ખાલી બે સબસ્ક્રાઈબર ઘટતા હતા, તો તમે કેટલા બધા ઘટતા જાવ હો. સબસ્ક્રાઈબ કરો.